દાહોદમાં મનરેગા યોજના અંતર્ગત કામ ન મળતા શ્રમિકોમાં રોષ કોંગ્રેસ સમિતિનું મહાત્મા ગ્રામીણ રોજગાર યોજના અંતર્ગત દિવસની સુવિધા સુનિશ્ચિત કરવા માટે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે દાહોદ જિલ્લો આજે પણ આર્થિક અને સામાજિક રીતે પછાત ગણાય છે કેન્દ્ર સરકારે શ્રમિકોને રોજગાર આપવાના હેતુસર યોજના અમલમાં મૂકી છે પરંતુ જિલ્લામાં તંત્રની અયોગ્ય નીતિઓ અને ભ્રષ્ટાચારને કારણે પાત્ર શ્રમિકો હકથી વંચિત રહી ગયા છે કોંગ્રેસ સમિતિએ આક્ષેપ કર્યો છે કે અમુક સત્તાવાળાઓ દ્વારા મનમાની નીતિઓ અપનાવવામાં આવી રહી છે જેનાથી શ્રમિકોને તેમના હકનું કામ અને વળતર મળતું નથી દાહોદ જિલ્લાના સાતસો જેટલા કામોમાંથી હજારો શ્રમિકો રોજગારી માટે રજૂઆત કરી રહ્યા છે છતાં તેમને પ્રતિસાદ મળતો નથી શ્રમિકોને સો દિવસની ગેરંટી રોજગારી તાત્કાલિક આપવામાં આવે શ્રમિકોના બાકી કરવામાં આવે ભ્રષ્ટાચાર દૂર કરી યોજનાનો સંપૂર્ણ અમલ સુનિશ્ચિત કરવો કોંગ્રેસ સમિતિએ કે ઉચ્ચારી છે કે જો માંગણીઓનું વહેલી તકે સમાધાન નહીં થાય તો એક એપ્રિલ બે હજાર પચીસ થી જિલ્લા કલેક્ટર કચેરી સામે અનિશ્ચિત કાલ માટે શાંતિપૂર્ણ ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવશે આજે અહીંયા દાહોદમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રીની આગેવાનીમાં જિલ્લાના બધા જ આગેવાનો સાથે મળીને દાહોદ જિલ્લાની જે વર્તમાન સ્થિતિ છે ખાસ કરીને અહીંના બાળકોના કુપોષણ અહીંયા ચાલતો ભ્રષ્ટાચાર અને અહીંથી રોજગારના અભાવે સ્થળાંતર કરતા લોકો જે છે એને લઈને એક આખો કાર્યક્રમ હતો કારણ કે અહીંયા બાળકો ત્રેપન ટકાથી વધારે બાળકો દાહોદ જિલ્લાના જે છે કુપોષિત છે બીજી બાજુ અહીં આખા ગુજરાતમાં સૌથી હાઈએસ્ટ માઇગ્રેશન ક્યાંયનું હોય તો એ દાહોદ જિલ્લાનું છે અહીંયા વડોદરા અમદાવાદ સુરતથી લઈ અને સૌરાષ્ટ્ર સુધી લોકો જે છે એ જવું પડે છે આ સ્થિતિ પાછળનું મૂળ કારણ છે એ આજના ભ્રષ્ટાચારના કારણે અહીંના લોકોનો અધિકાર છીનવાય છે અને એના માટેથી આજે રજૂઆત કરી છે સાથે સાથે પણ કહ્યું છે કે જો આના ઉપર કોઈ પગલાં નહીં લેવાય મનરેગા જેવી યોજના કાગળ ઉપર ચાલે છે ને કાં તો મશીનથી ચાલે છે કુવાઓ ખોદવાનું બજેટ જે છે એ પાંચ લાખનો જે કુવો ના થઈ શકે એના માટે માત્ર બે લાખની વાત કરે છે એના કારણે લોકો સિંચાઈની વ્યવસ્થા પણ નથી કરી શકતા એટલે સિંચાઈની વાત જે અહીંયા જલસે નલસે જલ હોવું જોઈએ એના બદલે નળસે છલ એવું જે થયું તો એના વિરુદ્ધમાં પણ આજે રજૂઆત કરી છે કલેક્ટર શ્રીને અને ડીડીઓ બંનેને વિગતે પુરાવા સાથે આપ્યું છે તાલુકાવાર વિગતો આપી છે અને અમે કહ્યું છે કે આનો પાંચ દિવસમાં કોઈ ઉકેલ નહીં આવે તો જિલ્લા કોંગ્રેસના સૌ આગેવાનો અને જરૂર પડશે તો પ્રદેશમાંથી અમારા જેવા પણ સાથે જોડાઈને અહીંયા ભૂખ હડતાલ ઉપર ઉતરશું અને કહેશું કે દાહોદ જિલ્લાના ગરીબો જે ભૂખથી પીડિત છે એની ભૂખને દૂર કરવા માટે અમે ભૂખ હડતાલ કરશું જોહાર જય આદિવાસી સર આજે અમે લગભગ બે હજાર વીસ એકવીસથી દાહોદ જિલ્લાની અંદર જે મનરેગા યોજના કે જે ગરીબ મારા દાહોદ જિલ્લો આદિવાસી શિડ્યુલ એરિયા છે જેના લોકો મજૂરી પર જ નિર્ભય છે તો એ લોકોને બહાર ગામ મજૂરી અર્થે ન જવું મળે એના માટે બે હજાર પાંચની અંદર કોંગ્રેસની સરકાર હતી એ વખતે આ એક યોજના કાઢી હતી કે ઘરે રહી અને મજૂરી બી કરે અને પોતાના બાળકોને ભણાવે બી ખરા ત્યારે આજના સમયમાં આ ભાજપની સરકારે એક બે હજાર વીસ એકવીસથી એવો એક સંચ છે કે જે અમારી પાસેથી દાહોદ જિલ્લામાંથી ટ્રાયબલની બી ગ્રાન્ટ એ લોકો છીનવી લીધી છે એટીવીટીની બી ગ્રાન્ટ એવી છીનવી છે અને હવે બાકી હતું આ નરેગા નરેગાની પણ આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધારાસભ્યો સંસદ સભ્યો અને મંત્રીઓ એની અંદર માથું મારી અને એમની જ ભલામણથી આ લાભાર્થી પાસે છીનવેલું આયોજન કરી અને મોટા પાયે ભ્રષ્ટાચાર કરે છે એના માટે આજે મારી કોંગ્રેસ સમિતિએ ભેગા થઈ અને આવેદનપત્ર આપ્યું છે ખરેખર જો આ ભાજપની સરકાર કહેતી હોય કે અમે વિકાસ કર્યો છે ખરેખર વિકાસ નહીં વિનાશ કર્યો છે અમારા જેવા અને અમારા ગરીબ ગામડામાં વસતા આદિવાસી લોકો પાસેથી રોજીરોટી સીનવી છે અને આજે પબ્લિક પાસે નથી પૈસો અને એની મોંઘવારીની અંદર બહુ ખરાબ પરિસ્થિતિ છે સાહેબ એટલે અમે કહીએ છીએ કે જે અત્યારે એકત્રીસ તારીખે જે સુધીની અંદર વહીવટી આપવાની છે બે હજાર ચોવીસ પછીની એ વહીવટી જો અમને એક એકત્રીસ તારીખ સુધી આપવામાં આવે એની અંદર જે નરેગાની અંદર આપવામાં આવતા તમામ લાભો આપવામાં આવે નહીં કે પછી એક જ વસ્તુ આપીને અમને લોલીપોપ આપે એને અમને સમજાવી દે અને જે મોટા નેતાઓ છે જે સત્તા પર બેઠેલા એ એમની રીતે જે મટેલ જેવા કામો છે મોટા મોટા કામો લઈને ભ્રષ્ટાચાર કરે એવું કરવામાં આવશે તો આવતા ચાર દિવસની અંદર ચારથી પાંચ દિવસની અંદર અમે એકત્રીસ તારીખ પહેલાં ભૂકડતાલ કરીશું આત્મવિલોપન કરીશું મારું નામ પારગી સુભાષ તુલસીદાસ ફતેપરા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ આજે દાહોદ જિલ્લાના સૌ આગેવાનો મળીને કલેક્ટરશ્રીને અને ડીડીઓ સાહેબને અમે આવેદન પત્ર આપ્યું કે દાહોદ જિલ્લાની જનતા ગુજરાત જાય છે અમદાવાદ બરોડા સુરત મજૂરી અર્થે તો એના યોજનાનો કાયદો ઘડેલો છે સરકારે તો સરકાર અહીંયા કામ આપવામાં કેમ નિષ્ફળ નીવડે છે એ એક સવાલ હતો એની સાથે સાથે કુવાનું કામ બે લાખ નું કર્યું પાંચ દસ વર્ષ પહેલા સાડા છ લાખ નો કુવો હતો તો બે લાખમાં કુવો ક્યાં ખોદાય એની સાથે જમીન ખોદાયર ના ઢોરો બહાર બંધાય છે જમીન લેવલિંગ ખાડા ખબચા વાળી છે ડુંગરાળ જમીન છે જો જમીન લેવલિંગ ના કામ આપે તો લોકો ખેતી કરી શકે એમને બહાર ગામ જવું નહીં પડે એના માટે જમીન લેવલિંગ ના કામ આપે એની પણ વાત કરી અમે પછી ટકાવારી સિસ્ટમ જ્યાં સુધી એમને પૈસા અધિકારી નહીં આપવામાં આવે ત્યાં સુધી એક ટેબલ થી બીજા ટેબલ પર એની ફાઇલ જતી નથી અને ટકાવારી આપ્યા બાદ પણ કામ થતું નથી એટલે આ બાબતનો વિરોધ લઈને અમે અહીંયા આવ્યા હતા ડીડીઓશ્રી પાસે અને કલેક્ટરસી પાસે કે પાંચ દિવસમાં તમે કામો નહીં આપો તો અમે ભૂખ હડતાલ કરશું જન આંદોલન કરશું એવી અમે વાત કહેવા આવ્યા હતા આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને અમારા રાષ્ટ્રીય સેવાદળના અધ્યક્ષ એવા લાલજીભાઈ દેસાઈના લીડરશીપમાં આખા દાહોદના કોંગ્રેસના કાર્યકરો પદાધિકારીઓ ડીડીઓ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે ઉનાળો આવી ગયો છે અને લોકોને હવે મજદૂરી ના આપો તો લોકોને પલાયન કરવાની જે વાત છે તો બધા ગાડીઓ ભરી ભરીને બસ ભરી ભરીને સૌરાષ્ટ્રને સુરતને એ બધે જવા માંડ્યા છે લોકોને જે મનરેગાના કાયદા હેઠળ કામ આપો એવી અમે રજૂઆત કરી છે બીજું અમે એક રજૂઆત એવી કરી કે ડીડીઓ સાહેબ તરીકે તમે આખો પ્રવાસ કરો અને નળસે જળ જ્યાં જળ નથી પહોંચ્યું ત્યાં કરવેરાની પહોંચમાં ઘરવેરાની પહોંચમાં પાણી વેરો આવી ગયો સફાઈ વેરો આવી ગયો સફાઈ નો કર્મચારી પંચાયતમાં નથી એ આપે તો એક જણને નોકરી મળે પણ આવા ઘણા નાના નાના મુદ્દા અને ખરેખર મજદૂરી સો દિવસની આપવા કાયદામાં છે અમારો હક્ક છે એ હક્ક માંગવા અમે આજે આવ્યા હતા ને અમને બંને જણા ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબે શાંતિથી સાંભળ્યા થેન્ક યુ